ઓમ શ્રી ગણેશાય નમક જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણીશું કે ઘરના મંદિરમાં ભૂલથી પણ ન ચઢાવો આ વસ્તુઓ આર્થિક સમસ્યા દરેક વ્યક્તિ જીવનમાં સુખ અને શાંતિ માટે ભગવાનની પૂજા કરે છે ભગવાનની પૂજા કરવા માટે ઘરમાં એક ખાસ મંદિર પણ બનાવવામાં આવે છે જેથી સકારાત્મક ઉર્જા રહે તો ચાલો મિત્રો આપણે આજે આ વિડીયોમાં જાણીએ કે મંદિરમાં ચઢાવવામાં આવતી કઈ વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જા વધારે છે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં જો તમે પણ ભગવાનની પૂજા કરતા હોય અને ભગવાનને સાચી શ્રદ્ધાથી માનતા હોય તો વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર જરૂર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રીરામ જરૂરથી લખજો જેથી તમારા જીવનમાં આવેલા દરેક દુઃખ અને પીડા ભગવાન શ્રીરામની કૃપા દ્રષ્ટિથી અવશ્ય દૂર થશે તો મિત્રો તમને જણાવીએ કે મંદિરમાં ચઢાવવામાં આવતી કઈ વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જા વધારે છે મંદિરમાં પૂજા કરતી વખતે કેટલીક ખાસ વાતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે ભગવાનની પૂજામાં યોગ્ય વસ્તુઓ ચઢાવવાથી તમારી ભક્તિ તો સ્વીકારાય જ છે પરંતુ ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કેટલીક ખોટી વસ્તુઓ ભગવાનને ચઢાવવામાં આવે તો તેની વિપરીત અસર થઈ શકે છે ચાલો જાણીએ તે પાંચ વસ્તુઓ જેને મંદિરમાં પ્રસાદ તરીકે ટાળવી જોઈએ કારણ કે તે ઘરમાં નકારાત્મક ઉર્જાનું કારણ બની શકે છે તૂટેલા ફાટેલા પાંદડા કે ફૂલ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંદિરમાં પૂજા માટે હંમેશા ફૂલો અને પાંદડાનો ઉપયોગ કરો કપાયેલા અથવા સુકાઈ ગયેલા પાંદડા અને ભગવાનને ભગવાન કરવા અશુભ માનવામાં આવે છે આવું કરવાથી પૂજાની અસર તો ઓછી થાય છે પરંતુ ઘરમાં નકારાત્મક ઉર્જા પણ વધી શકે છે નકલી ફૂલો અને પાંદડા આજકાલ ઘણા લોકો અનુકૂળતા માટે ભગવાનને નકલી ફૂલો અને પાંદડા ચઢાવે છે ધાર્મિક માન્યતાઓ અનુસાર આ સંપૂર્ણપણે ખોટું છે માત્ર જીવંત અને શુદ્ધ વસ્તુઓ જ ભગવાનને અર્પણ કરવી જોઈએ નકલી ફૂલ ચઢાવવાથી પૂજા અયોગ્ય બને છે અને સકારાત્મક ઊર્જાનો પ્રભાવ ઓછો થાય છે બગડેલા ફળો અથવા અનાજ મંદિરમાં ચઢાવવામાં આવતા ફળો અથવા અનાજ હંમેશા તાજા અને ઉચ્ચ ગુણવત્તાવાળા હોવા જોઈએ બગડેલા સડેલા અથવા જંતુઓથી પ્રભાવિત ફળો અને અનાજ ભગવાનને અર્પણ કરવું એ અશુભ માનવામાં આવે છે આનાથી પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય અને સુખ સમૃદ્ધિ પર નકારાત્મક અસર પડી શકે છે તુલસી વિનાનું પાણી જો તમે ભગવાન વિષ્ણુ અથવા કૃષ્ણની પૂજા કરી રહ્યા છો તો તેમને અર્પણ કરતી વખતે પાણીમાં તુલસી ઉમેરવી ફરજિયાત છે તુલસી વિના જળ અર્પિત કરવું અશુભ માનવામાં આવે છે અને પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી હિન્દુ ધર્મમાં તુલસીને પવિત્રતા અને સકારાત્મકતાનું માનવામાં આવે છે કપડાં મંદિરમાં ચઢાવવામાં આવતા કપડાં હંમેશા સ્વચ્છ અને કોઈ પણ નુકસાન વિનાના હોવા જોઈએ ભગવાનને વિકૃત વસ્ત્રો અર્પણ કરવાથી ઘરમાં અશાંતિ અને નકારાત્મકતા આવી શકે છે તેથી મંદિરમાં કપડાં ચઢાવતા પહેલા તેમની ગુણવત્તા અને સ્વચ્છતાનું ધ્યાન રાખો ઘરમાં સકારાત્મક ઊર્જા માટે કરો આ ઉપાયો પૂજામાં ભગવાનને માત્ર પવિત્ર અને શુભ વસ્તુઓ જ ચઢાવો પૂજા દરમિયાન તમારા મનમાં સાચી શ્રદ્ધા અને સકારાત્મક વિચારો રાખો આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે આ નિયમોનું પાલન કરીને તમે તમારી ભક્તિને વધુ અસરકારક બનાવી શકો છો અને ઘરમાં સકારાત્મકતા ફેલાવી શકો છો તો મિત્રો તમને આજની અમારી આ માહિતી સાચી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા ખાસ એક મિત્રને આ વિડીયો શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રીરામ લવાનું ભૂલતા નહીં વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ફરી મળીશું એક નવા વિડીયો સાથે અને નવી માહિતી લઈને ત્યાં સુધી બધાને મારા તરફથી રાધે રાધે